નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ઝઘડિયાના અગિયાર જેટલા ગામોમાં અનિયમિતતા, વીજ પુરવઠા સામે ગ્રામજનો મેદાનમાં, પાઠવ્યું આવેદન. અંકલેશ્વર હાઈવે ઉપર નકલી પોલીસની કરતૂત સામે આવી. ફરિયાદીની ગાડી ચેક કરવાના બહાને એક લાખની ચેન લઈ જતા ફરિયાદીએ નોંધાવી ફરિયાદ. ઝઘડિયાના રાજપારડી ગામે હડકાયેલા શ્વાને તેર લોકોને બચકા ભરતા ગ્રામમાં ભય. ગ્રામજનો લાકડીના સપાટા સાથે કરી રહ્યા છે રાત્રિએ જાગરણ. ઝાડેશ્વરથી સુકલતીર્થનો માર્ગ વરસાદના કારણે બિસ્માર બનતા ટ્રાફિક જામ, વાહનોની લાંબી કતાર.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
Bharuch જિલ્લામાં સૌથી વધુ વાલિયા તાલુકામાં અઠ્યાવીસ મીમી વરસાદ નોંધાયો હતો. જોકે અંકલેશ્વર, વાગરા, જંબુસરમાં મેઘરાજાની ગેરહાજરી નોંધાઈ હતી. બપોરે અઢી વાગ્યાના અરસામાં ભરૂચમાં ચાર મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ફુરજા વિસ્તાર શહેરની વરસાદી કાંસો પણ પાણી એકત્ર થઈ જતા ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ભરૂચમાં માત્ર ચાર મિલીમીટર જેટલો જ વરસાદ રાત્રે નોંધાયો હતો, જ્યારે જિલ્લામાં સૌથી વધુ વાલિયા તાલુકામાં અઠ્યાવીસ મિલીમીટર એટલે કે એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે.
જ્યારે ઝઘડિયામાં વીસ મિલીમીટર, નેત્રંગમાં તેર મિલીમીટર અને હાંસોટમાં ચાર અને આમોદમાં માત્ર એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. સતત ભરૂચ શહેર જિલ્લામાં વરસાદી ઝાપટું યથાવત રહેતા ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા.
ભરૂચ જિલ્લાના ટેનિસ ટુર્નામેન્ટ ખેલાડીઓ માટે આશીર્વાદરૂપ બની રહી છે. જો શું છે વાત.
ભરૂચ ખાતે ગત તારીખ એકવીસથી ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન લવ ઓલ ટેનિસ એકેડેમી ખાતે National Level Tennis Premium League ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અંડર ટ્વેલ્વ અને અંડર ચૌદ અને ઓપન કેટેગરી ભાઈઓની યોજાઈ હતી, જેમાં ખેલાડીઓ વડોદરા, સુરત, અમદાવાદ, મુંબઈ સહિતના ખેલાડીઓએ ભાગ લીધો હતો. ટેનિસ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટમાં આખા વર્ષ દરમિયાન અલગ અલગ સ્થળોએ યોજાતી હોય છે, જેમાં પ્રથમ વખતનું આયોજન ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં અંડર ટ્વેલ્વ ભાઈઓના ભરૂચમાં પણ બંને ખેલાડીઓ વચ્ચે ટક્કર રહી હતી, જેમાં કશ્યપ પટેલે અંકલેશ્વરના વેદાંતસિંહને હરાવી વિજેતા થયો હતો. જ્યારે અંડર ટ્વેલ્વ બહેનોના વડોદરાથી વજુઓ ખાન વિજેતા અને અમદાવાદથી વરીશા શાહ રનર્સ અપ થઈ હતી. આ સાથે અંડર ચૌદ ભાઈઓમાં પણ કશ્યપ પટેલ વિજેતા અને નિવાન શાહ રનર્સ રહ્યા હતા. અંડર ચૌદ બહેનમાં પણ વડોદરાની વઝુઓ ખાન વિજેતા અને ભરૂચની જીવિકા શાહ રનર્સ થઈ રહી હતી. ઓપન મેન્સ કેટેગરીમાં સુરતના ધ્રેય બારિયા વિજેતા અને ભરૂચના જોયલ ઠક્કર રનર્સ થયા હતા. હાલમાં કશ્યપ પટેલ મેચ જીતીને અંડર ટ્વેલ્વ કેટેગરીમાં પણ ગુજરાતમાં પ્રથમ નંબર પર છે. આમ કુલ ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી તોતેર ખેલાડીઓએ ભરૂચ ખાતે રમવા આવ્યા હતા. ટેનિસ પ્રીમિયમ લીગ ઓક્ટોબર મહિનામાં તેની આખરી મેચ રમાડી દેશના ટોપ ખેલાડીઓ વચ્ચે મેચ રમાડશે અને ત્યારબાદ તેઓને ભારતના સ્ટાર ખેલાડી લેન્ડર પેસ, સાનિયા મિર્ઝા અને સુમિત નાગલ જેવા ખેલાડીઓ સાથે રમવાનો ચાન્સ મળનાર છે. ટુર્નામેન્ટ ડાયરેક્ટર મહિદીપસિંહ ગોહિલે પણ કહ્યું હતું કે અત્યાર સુધી ભરૂચના ખેલાડીઓને બહાર રમવા જવું પડતું હતું, પરંતુ હવેથી ભરૂચમાં જ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટનું આયોજન થશે, જેનાથી ભરૂચના ખેલાડીઓને લાભ થનાર છે. આવનાર સમયમાં અનેક આવી ટુર્નામેન્ટનું આયોજન કરી ભરૂચના ખેલાડીઓ સારું રમી દેશમાં નામ રોશન કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
જીસીએએસમાં વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થી નેતાએ કોલેજ સંચાલકોને રજૂઆત કરી હતી.
ગુજરાત રાજ્યની નવી શિક્ષણ નીતિ અનુસાર જીસીએએસમાં અનેક વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી, જેથી પ્રવેશ વિદ્યાર્થી વંચિત માટે ફરીથી નવો શરતથી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે તેમજ પોર્ટલમાં એક ક્ષતિઓ છે તે સુધારવામાં આવે એ જ માંગ સાથે વિદ્યાર્થી નેતા યોગી પટેલ, પૂર્વ જીએસ હર્ષિલ પરમાર, આગેવાન નકુલ સોલંકી તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજરી આવેદનપત્ર પાઠવ્યું હતું. જેપી કોલેજના આચાર્ય અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. સૌપ્રથમ ગુજરાત સરકાર દ્વારા આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હોવાને કારણે તેના વિદ્યાર્થીઓ આ પ્રવેશ પ્રક્રિયાને સમજી શક્યા ન હતા. તેમજ પોર્ટલની કનેક્ટિવિટી ન હોવાના કારણે પણ ઘણા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરવાથી વંચિત રહી ગયા છે. ગુજરાત કોમન એડમિશન સર્વિસ તેમજ કોલેજોના વચ્ચે ગેરસમજના કારણે ઘણા વિદ્યાર્થીઓને પ્રવેશ માટે તકલીફો પડી રહી છે. તેમજ જે આરક્ષણ વિદ્યાર્થીઓ છે અને વધુ ટકાવારી છે તે વિદ્યાર્થીઓને જનરલ કોટામાં એડમિશન આપવામાં આવે તેવી આરક્ષણ માટે ખરેખર જરૂરિયાત વિદ્યાર્થીઓ છે તે લોકો આરક્ષણ કોટામાં એડમિશન મેળવી શકે છે.
ગુજરાત રાજ્યની નવી શિક્ષણ નીતિ મુજબ ગુજરાત કોમન એડમિશન સર્વિસ દ્વારા વિદ્યાર્થીઓને ચૌદ જેટલી યુનિવર્સિટીઓને આવરી લેવીને પ્રવેશ આપવા માટેનું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે. આમાં વિદ્યાર્થીઓને અલગ અલગ યુનિવર્સિટીના નહીં, પરંતુ ગુજરાતે કોમન પોર્ટલમાં જઈને એડમિશન મેળવવાનું રહ્યું છે. પરંતુ આ નવી નવા વર્ષે અને નવું જ હોવાને કારણે વિદ્યાર્થીઓ આ પોર્ટલને સમજી નથી શક્યા. કનેક્ટિવિટીના કારણે તેમજ ડોક્યુમેન્ટ અપલોડ કરવા જેવા કે જાતિના પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટી, એમાં ઘણી મુશ્કેલી રહી છે અને ઘણા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. એ વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે એ માટે સરકારને માંગણી કરીએ છીએ કે એ ફરીથી પોર્ટલ ચાલુ કરે અને એડમિશનની ફરી પ્રક્રિયા કરે. તેમજ આ પોર્ટલની અંદર ઘણી ક્ષતિઓ પણ જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક કોલેજો અને આ પોર્ટલના સંચાલનની અંદર વચ્ચે ગેપ રહી ગયો એવું દેખાઈ રહ્યું છે. જે આરક્ષિત સીટો છે તે આરક્ષિત સીટો બચાવવા માટે અને ખરેખર વિદ્યાર્થીઓ જે છે જરૂરી તે લોકોને મળવા માટે જે લોકોને આરક્ષિત જે શિડ્યુલ કાસ્ટના લોકો છે ને તેમના ટકાવારી વધારે છે એ લોકોને જનરલમાં એડમિશન કોલેજ દ્વારા આપવામાં આવે, જેથી જે ખરેખર આરક્ષણની સીટો છે તેની અંદર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવી શકે. એ જ હેતુસર આજરોજ જેપી કોલેજને પ્રિન્સિપાલને આવેદનપત્ર આવેદનપત્ર આપ્યું અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી.
ઝઘડિયાના અગિયાર જેટલા ગામોમાં અનિયમિત વીજ પુરવઠા સામે ગ્રામજનોએ ભારે હલ્લાબોલ કર્યો હતો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા મથકે આવેલ વીજ કંપનીની કચેરીના તાંબા હેઠળ ઝઘડિયાથી લઈ મૂલજ સુધી, ઝઘડિયાથી લઈ ધારોલી, પંડવાણિયા સુધી સબ સ્ટેશન તથા ફીડરો કાર્યરત છે. ઝઘડિયા કચેરીની બેદરકારીના કારણે તમામ સબ સ્ટેશન તથા ફીડરોની સમયસર મરામત નહીં થતી હોવાના કારણે વરસાદના સામાન્ય ઝાપટામાં પણ વીજળી કલાકો સુધી ડૂલ થઈ જાય છે. જેના પગલે ઝઘડિયા તાલુકાના ધારોલી સબ સ્ટેશન હેઠળ આવતા આબો, શિયાલી, વાસણા, પંડાલ, નવાગામ, મોરતલાવ, બોરજાઈ, દરિયા તથા કડિયા ડુંગર જેવા ફીડરોમાં પણ જ્યોતિગ્રામ યોજના રહેઠાણ વિસ્તારો સહિત વીજ ગ્રાહકોને ભારે હાલાકી ભોગવવી પડી છે. કંપનીની કચેરી ખાતે આવ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. નાયબ એન્જિનિયરને પણ ઉગ્ર રજૂઆત કરી છે. જેના પગલે લોકોએ હાલ રજૂઆતના પગલે હાલ તો ફીડરો વહેલી તકે ચાલુ થાય અને કાયમી સમસ્યા હલ થાય તેવી માંગ ઉઠાવી દીધી છે.
જીબી મુકામે જે એન્જિનિયર છે પરમાર સાહેબ, એમને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને રજૂ રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે અમારા ધારોલી જે મુકામે સબસ્ટેશન છે એમાં આંબોસ ફીડર છે, દરિયા ફીડર છે, શિયાલી ફીડર છે, વાસણા ફીડર છે, પડાલ ફીડર છે, મોરતલાવ ફીડર છે, નવાગામ ફીડર છે, એમ ઘણા ફીડરો આવેલા છે. આજે આ ફીડર જે છે એનાથી જે ગામડોમાં લાઇટ નથી આવતી, જે મેન્ટેનન્સનો અભાવ છે, જે મેન્ટેનન્સ થતું નથી, અપૂરતો વીજળી પુરવઠો મળે છે. એટલે આજે અહીંયા તમે જુઓ, દરેક ગામમાંથી દરેક માણસો આજે જે પાણી પીવાની હાલાકી છે, જે મૂંગા જાનવરોને તકલીફ પડે છે પાણી પીવાની, એના માટે આજે અમે બધા ગામડાઓ ભેગા થઈને આજે અહીંયા ઝઘડિયા જીબી મથકે આવ્યા હતા રજૂઆત કરવા માટે. જો એ રજૂઆત જો દસ પંદર દિવસમાં નિકાલ નહીં થાય તો અમે આ આંદોલન મોટું કરીને અને સરકાર સુધી એની રજૂઆત કરીશું.
ઝઘડિયાના રાજપારડી ગામે હડકાયેલા શ્વાને તેર લોકોને બચકા ભરતા ગ્રામજનોએ લાકડીના સપાટા સાથે જાગરણ કરવાની નોબત આવી ગઈ છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામમાં છેલ્લા ચોવીસ કલાકથી એક હડકાયા શ્વાને આતંક મચાવી ગ્રામજનોને ભયમાં નાખી દીધા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજપારડી નગરના ચાર રસ્તા મસ્જિદ વિસ્તારમાં એક હડકાયેલા શ્વાને લોકોને ભયભીત કરી નાખ્યા છે. આ હડકાયેલા શ્વાને છેલ્લા ચોવીસ કલાકમાં જ આઠ પુરુષો, ત્રણ મહિલાઓ અને બે નાની બાળકીઓ મળી તેર લોકોને બચકા ભર્યા છે અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા છે. આ ઉપરાંત હડકાયેલા શ્વાને કેટલાય લોકોના જાનવરોને પણ બચકા ભર્યા હોવાની માહિતી સામે આવી છે. લખાય છે ત્યાં સુધી તેર જેટલા લોકોને અવિધા સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી છે અને રસી પણ લેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે શ્વાનના ભયથી ગ્રામજનો મોડી રાત્રિએ ઊંઘી પણ શકતા નથી. મોડી રાત સુધી તેઓ લાકડીના સપાટા દંડા સાથે પહેરો કરી રહ્યા છે અને હડકાયેલા શ્વાનને પકડવાના પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ એ પણ જાણવા મળી રહ્યું છે કે હડકાયેલું શ્વાન મરી ગયું હોવાની માહિતી મળી રહી છે, પરંતુ હાલ તો ગ્રામજનોમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો છે.
મારું નામ નિર્મલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
શું બનાવ બન્યો હતો તારી સાથે?
આજે અમે શું કહેવાય જાનવી ઝેરોક્ષ જતા હતા ને રસ્તામાં જ ઘંટી પાસે રસ્તામાં જ અમે જતા હતા, મેં મારી બેનપણી, તો રસ્તામાં આવ્યું પાછળથી કૂતરું આવ્યું ને કે જાંઘમાં બચકું ભરી લીધું હતું. તો કે પછી મેં નીચે બેસી ગઈ તો એ આવ્યો, પછી મારા મોઢામાં બચકું ભરવા જતો હતો ને તો મેં એનું કાન પકડ્યું હતું ને પછી મને ચેડું કર્યું. પછી મેં એક ઘરમાં નહીં ગઈ હતી. પછી એલા કાકાએ મારા પપ્પાને ફોન કર્યો ને મારા પપ્પા પછી આવતા હતા, તેલા કાકાએ મને બેહાડીને અહીંયા લાવ્યા. પછી અમે અવિધા ગયા, અવિધાએ કે દવાખાન કરે કે દવા કરાવી. પછી અમે સુરત ગયા સિવિલ હોસ્પિટલમાં.
પંચર ઘનશ્યામ.
શું બનાવ બન્યો હતો તમારી
મેં ઘર રાખે દુકાને ગયો હતો, કંઈથી આવતા અગર શું કર્યું હતું, કંઈથી પછી મારા ભાઈબંધો આવીને પછી મને અવિધા લઈ ગયા. કંઈ વેક્સિન મૂકી, બીજી એક નથી એટલે પછી સુરત લઈ ગયા હતા. પછી કંઈ મુકાઈ, પછી માણસથી પણ વધારે માણસો પણ હતા કંઈ.
સાથે? બીજા કેટલા માણસોને કીધું?
એ મિનિમમ વીસ જેવા હશે.
કાપોદ્રા ગામમાં આવેલા શ્રીઘર વિલા સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. એક તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ થયો છે.
અંકલેશ્વરના કાપોદ્રા ગામમાં આવેલા શ્રીઘર વિલા સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના ઘરેણાં અને રોકડા રૂપિયા પંદર હજાર મળી અંદાજે મોટી ચોરી ઉપર હાથફેરો કર્યો છે. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અંકલેશ્વરના કાપોદ્રા ગામમાં આવેલા શ્રીઘર વિલા સોસાયટીમાં રહેતા પ્રતિમા યાદવ કાલે સાંજે પોતાના પતિ સાથે મકાનોના દરવાજાને તાળું મારી બહાર ગયા હતા અને તે દરમિયાન તસ્કરે તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરે બારી વટે મકાનમાં પ્રવેશ કરી અંદર રહેલા સોનાના ઘરેણાં, રોકડા રૂપિયા પંદર હજાર તેમજ મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે પહોંચતા પોલીસે સીસીટીવીમાં દેખાતા તસ્કરને ઝડપી પાડવાની કવાયત કરી છે.
प्रतिमा यादव।
क्या हुआ क्या है?
चोरी हुआ है।
कैसे पता चला?
हम लोग तो सुबह साढ़े आठ बजे निकल गए थे, सवा आठ से साढ़े आठ बजे निकल गए थे। फिर रात को साढ़े नौ बजे आए आए तो घर घर में तो ताला है जी टी था। फिर ताला खोल के अंदर जाके देखा, लाइट जलाया तो देखा पूरा सामान बिखरा हुआ। फिर हस्बैंड को बोला, फिर उन्होंने देखा तो खिड़की से चोर आया, अपना चोरी करके लेके गया। बहुत सारा सामान गया, मेरा गोल्ड कैश सब गया है।
क्या क्या गया होगा?
गोल्ड बहुत सारा गया है, कैश था पंद्रह हजार पंद्रह हजार था।
कैश कितना था ऐसा? और गोल्ड?
गोल्ड तो आप पाँच छः लाख का था।
અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક સત્યમ રેસિડેન્સીની દિવાલ ધસી પડતા રહીશો મેદાનમાં ઉતર્યા હતા.
છેલ્લા ત્રણ મહિના ઉપરાંત એટલે કે ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કલેક્ટર ભરૂચ જિલ્લા અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ અંકલેશ્વર મામલતદાર સહિત ગડખોલ ગ્રામ પંચાયતના સરપંચને સંબંધિત સત્યમ રેસિડેન્સીના રહીશો દ્વારા પોતાની સોસાયટીની દિવાલને અડીને આવેલ ખુલ્લી ગટર બાબતે રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી તેઓની રજૂઆતને ધ્યાને ન લેતા અંતે ગઈકાલે રાત્રે થોડા વરસાદમાં જ સોસાયટીની દિવાલ ધરાશાયી થવા પામી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંતે લખવું ઘટે છે કે રજૂઆતોને યોગ્ય રીતે ધ્યાને લેવામાં આવે તેવી માંગ કરી છે. આ દિવાલ ધરાશાયી થતાં અટકી ગઈ હોત અને બાજુમાં આવેલા જમીન ધારકે પણ યોગ્ય રીતે ગટરનું કામ કાજ કરાવેલ નથી, જેના કારણે સોસાયટીના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. દિવાલ ધસી પડવા સાથે ભરાયેલા વરસાદી પાણીમાં પણ મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકોને ભયંકર રોગચાળાની દહેશત સતાવી રહી છે.
सब लोग कौन सी सोसाइटी में रहते हैं?
सत्यम रेसिडेंसी, राजपीपला चौकड़ी, वर्षा होटल के सामने, नेशनल हाईवे के नज़दीक।
आपका आपका नाम?
लाल बहादुर शाह।
आपको आज क्या प्रॉब्लम हुआ था?
ये गटर लाइन खेडूत ने यहाँ से खोद दिया दीवार के साइड साइड से, इस वजह से हमारी दीवार गिर गई कल बरसात आने से।
और आपने इसके बारे में किसी गवर्नमेंट ऑफिस में जानकारी दी थी?
तीन महीने से अर्जी दिया हुआ है, कलेक्टर ऑफिस दिया है, कचहरी में दिया है, अपना तालुका पंचायत में भी दिया है, ग्राम पंचायत में भी दिया है। पंचायत वाला पंचायत वाला ना ही बोला है,
मामलेदार के पास भी दिया है और टीडीओ टीडीओ मैडम के पास दिया है, तालुका पंचायत में।
तो वो लोग क्या बोलते हैं?
टीडीओ मैडम ने पंद्रह दिन बीस दिन पहले तलाटी को बोला था यहाँ आने के लिए, वो पंद्रह बीस दिन से टालते रहा टालते रहा।
कोई सुनवाई नहीं हुआ तीन महीने से। विजिट करने के लिए
कल परसों आया था, परसों आके गया, रिपोर्ट बना के चले गए, फिर उसके बाद कुछ हुआ नहीं। और ये बाउंड्री वॉल गिर गई है, कल को हमारा घर भी गिरने की तैयारी में।
अच्छा, ये बाउंड्री वॉल गिरने का कारण क्या है?
ये गटर हमारे एकदम दीवार से टच में खोद दिया। पहले ये गटर, ये खंबा दिख रहा है ना आपको इधर, वो खंबे के पास से जा रहा था, पर उसका पता नहीं कुछ प्रॉब्लम था, उसने पूरा का पूरा बाउंड्री वॉल बाउंड्री वॉल पे हमारे गटर खोद दिया।
बीच रास्ते से जाता है।
ये बाउंड्री वॉल पे गटर खोदने की वजह से हमारा दीवार गिर गया।
ઝાડેશ્વરથી સુકલત્રીટને જોડતો માર્ગ વરસાદના કારણે સતત લાંબો ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો.
ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધીના મુખ્ય માર્ગને અડીને આવેલા ટ્રાવેલ્સોના પાર્કિંગથી લોકો ભારે પરેશાન થઈ ગયા છે. બે હજાર બસ કરતાં વધુ લક્ઝરી બસો અહીં પાર્કિંગ થાય છે. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર નવા ભરૂચનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ અહીં તો પૂર્વ પટ્ટીના લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. રોજબરોજ સવારે સાત વાગ્યાથી લઈ નવ વાગ્યા સુધી સતત ટ્રાફિક જામથી શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ, ધંધા રોજગાર અર્થે જતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધી મુખ્ય માર્ગ અડીને ટ્રાવેલ્સોના બસોના મોટા મોટા પાર્કિંગો આવેલા છે. પાર્કિંગમાંથી દરરોજ સવારે સાત વાગ્યે શેડ્યુલ સમયે એક સાથે બસો નીકળતી હોય છે, જેના કારણે સતત ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. એક સાથે બસોથી વધુ બસો નીકળતા પૂર્વ પટ્ટીના ઝાડેશ્વર ચોકડીથી જૂના તવરા સુધીના માર્ગ ઉપર ટ્રાફિક જામ વળી રહ્યો છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે.
અંકલેશ્વર હાઈવે ઉપર નકલી પોલીસની કરતૂત સામે આવતા એક લાખની ચેન ફરિયાદીએ ગુમાવી છે.
સુરત માંડવી તાલુકાના વીરપોર ગામના નટવર વસાવા મોપેડ ઉપર અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન બોરસડા પાટિયાથી આગળ અંકલેશ્વરની હદમાં સીએનજી પંપ પાસે સવારે સવા અગિયાર કલાકે બે અજાણ્યા ઈસમો બાઇક ઉપર આવ્યા હતા અને તેમનું મોપેડ રોકાવી પોતે પોલીસ હોવાની ઓળખ આપી બંને પોલીસ હોવાનો રૂવાબ છાંટી મોપેડની ડિક્કી ખોલાવી હતી અને આગળ લૂંટ થઈ છે તેથી તમારા દાગીના મોપેડની ડિક્કીમાં મૂકી દો તેમ કહેતા નટવરે સોનાની ચેનને ડિક્કીમાં મૂકી હતી. આ સમયે બંને યુવાનો તેમની નજર ચૂકવી અસલી સોનાની ચેનવાળું પડીકું લઈ તેના બદલે નકલી ચેનનું પડીકું મૂકી ભાગી છૂટ્યા હતા. થોડા સમય પછી નટવરે પડીકું ખોલીને જોતા તેમાંથી સોનાની નકલી ચેન નીકળી હતી. તેમણે પાનોલી પોલીસ સ્ટેશનમાં એક લાખની ચેનની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ઝઘડિયાના અગિયાર જેટલા ગામોમાં અનિયમિતતા, વીજ પુરવઠા સામે ગ્રામજનો મેદાનમાં, પાઠવ્યો આવેદન. અંકલેશ્વર હાઈવે ઉપર નકલી પોલીસની કરતૂત સામે આવી. ફરિયાદીની ગાડી ચેક કરવાના બહાને એક લાખની ચેન લઈ જતા ફરિયાદીએ નોંધાવી ફરિયાદ. ઝઘડિયાના રાજપારડી ગામે હડકાયેલા શ્વાને તેર લોકોને બચકા ભરતા ગ્રામમાં ભય. ગ્રામજનો લાકડીના સપાટા સાથે કરી રહ્યા છે રાત્રિએ જાગરણ. ઝાડેશ્વરથી સુખલતીર્થનો માર્ગ વરસાદના કારણે બિસ્માર બનતા ટ્રાફિક જામ, વાહનોની લાંબી કતાર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.